રાજકોટના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 11 દિવસીય વૈજ્ઞાનિક મહોત્સવનો આજથી શુભારંભ. રાજકોટના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજથી આગામી 11 દિવસ માટે વૈજ્ઞાનિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવનો પ્રારંભ ભારતીય અવકાશ કાર્યક્રમના પિતામહ ડોક્ટર વિક્રમ સારાભાઈની જન્મજયંતિના અવસર પર કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ વિજ્ઞાન અને તકનીકીના પ્રચાર અને પ્રસાર માટે એક મંચ પૂરો પાડવાના હેતુથી યોજવામાં આવ્યો છે. મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર વિક્રમ સારાભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના જીવન તથા કાર્યો પર આધારિત એક દસ્તાવેજી ફિલ્મનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બાળકો અને યુવાનોને પ્રેરણા મળે તે હેતુથી આયોજિત આ ફિલ્મ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીના ડોક્ટર સારાભાઈના વારસાથી પરિચિત કરાવવાનો અને વિજ્ઞાન ક્ષેત્રે કારકિર્દી બનાવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. 11 દિવસીય વૈજ્ઞાનિક મહોત્સવ દરમિયાન વિજ્ઞાનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ, પ્રયોગો, પ્રદર્શનો અને શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. સાયન્સ સેન્ટરનો ધ્યેય શહેર તેમજ ગ્રામીણ વિસ્તારના લોકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવાનો અને તેમને વિજ્ઞાનની દુનિયા સાથે જોડવાનો છે. આ મહોત્સવ તે દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.